તમે બોલો શું કરવું છે, અમે તૈયાર છીએ.
વિક્રમભાઈ Thakor એકલા નથી. વિક્રમભાઈ ઠાકોરના સપોર્ટમાં એક બાજુ Thakor Samaj આખો સપોર્ટ કરે જ છે, પણ Thakor Samaj સિવાય અન્ય ક્ષત્રિય સમાજ વિક્રમ ઠાકોરની સાથે છે. વિક્રમ ઠાકોરની સાથે કરણી સેનાના અધ્યક્ષ Raj Sekhavat પણ વિક્રમ ઠાકોરની સાથે છે. અને Raj Sekhavat સાહેબે વિક્રમ ઠાકોરને એવું કહ્યું કે આખી Karni Sena તમારા માટે હાજર છે, તમે ખાલી બોલો કે હવે આગળ શું કરવું છે. Raj Sekhavat સાહેબે શું કહ્યું, ચાલો વિડીયોમાં આગળ જોઈએ. વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો.
તમે બોલો શું કરવું છે, અમે તૈયાર છીએ. બોલો, Vidhansabha જવું છે, તૈયાર છીએ. કઈ તારીખે કેટલા વાગે જવું છે બોલો, કઈ તારીખે કેટલા વાગે જવું છે? લાખો ક્ષત્રિય તૈયાર છે. મજામાં ભાઈ બધા? ઓળખાણ પડી કે નહીં? કઈ કરવાની જરૂર પડશે તો કરી લેશો ને ભાઈ? તૈયાર છો ને આક્રમણ કરવા માટે? ભાઈ ક્ષત્રિયો તો આક્રમણ જ કર્યું છે. શું કર્યું છે? ઇતિહાસ ગવાહ છે ને? ક્ષત્રિય એકતા, ક્ષત્રિય એકતા, ક્ષત્રિય એકતા. બહુ સરસ મિત્રો, આજે આપણે સૌ ભેગા થયા છીએ. શા માટે ભેગા થયા છે આપણે સૌ જાણીએ છીએ, પણ ભવિષ્યમાં ભવિષ્યમાં આજે ઘટના થઈ છે એવી ઘટનાનું પુનરાવર્તન રોકવું છે કે નથી રોકવું? આવી ઘટના થવી જોઈએ? અરે બોલીવુડ નો અમિતાભ બચ્ચન છે આ Vikram Thakor. કોણ છે? અમિતાભ બચ્ચન છે કે નહીં? આપણા ગુજરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રી નો અમિતાભ બચ્ચન કોણ? Vikram Thakor છે કે નહીં? અને ગર્વ એ છે કે મારો ક્ષત્રિય છે લ્યા, એનું અપમાન થાય થઈ લેવાનું? ભાઈ જેમને માન મળ્યું એમને એમને વાંધો જ નથી, પરંતુ અપમાન અમે નહીં સંઘરી લઈએ. બરાબર છે ને ભાઈ? કઈ ખોટું તો નથી બોલ્યો ને? તો મિત્રો, આટલી મોટી સંખ્યામાં આપ સૌ અહીંયા પધાર્યા તે બદલ હું પોતે ડોક્ટર Raj Sekhavat આપ સૌનો આભાર વ્યક્ત કરું છું અને ક્ષત્રિય Karni Sena સાહેબ તમારી સાથે છે. અને આર પારની જ વાત કરવાની, કારણ કે વિક્રમ વિક્રમ ઠાકોરે જે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં જે યોગદાન આપ્યું છે ને ગુજરાતમાં, એ કોઈ આપી શક્યો નથી. એ આપણે સ્વીકારવું પડશે ને આપણા માટે ગર્વની વાત છે કે ક્ષત્રિય છે અને પાછું એનું અપમાન થાય તો એ આપણે બરદાસ્ત કરવું નથી. મિત્રો, સીધી સીધી વાત કહીશ, Karni Sena છે. તમે બોલો શું કરવું છે, અમે તૈયાર છીએ.
બોલો, વિધાનસભા જવું છે? તૈયાર છીએ. કઈ તારીખે કેટલા વાગે જવું છે બોલો? કઈ તારીખે કેટલા વાગે જવું છે? લાખો ક્ષત્રિય તૈયાર છે, લાખો ક્ષત્રિય ભેગા કરી દઈશ. બોલો, તમે શું વાત કરો છો? બહુ બહુ સન્માન છે તમારું, બહુ માન છે. આ શેખાવત ઉભો, એક ફૌજી ઉભો તમારી સામે, અને એમના સન્માન એમને જરૂર નથી, એમના સન્માન એમને જરૂર નથી. જો Vikram Thakor ઉભો થાય ને સાહેબ, તો ભીડ કોના સાથે હોય? એમના સાથે હોય ભીડ? એમને કોઈ ઓળખે છે ભાઈ? આ મંત્રીઓને કોઈ ઓળખે છે? આ નેતાઓને કોઈ ઓળખે છે? હીરો કોણ છે? મીડિયા જોઈ લો ભાઈ, સન્માનની જરૂર છે? અમારે સન્માનિત છે. આ સમાજે સન્માનિત કર્યું છે ને, એકત્રીસ ટકા છીએ એટલે આપણે ગુજરાતમાં એકત્રીસ ટકા છીએ. કેટલા? આ બધા ભેગા થઈ જાય તો, એટલે ભેગા થાઓ ને. મારું એક માત્ર લક્ષ્ય છે મારા ભાઈઓ બહેનો, આ છે ને આપણે જે ભાગલાઓ પડી ગયા છે બધા, ક્ષત્રિય એટલે ક્ષત્રિય, ચાહે ગરાજદાર હોય કે કાઠી, કરડિયા, નાડોદા, હાથી, મૈયા અને ક્ષત્રિય Thakor, આપણે તમામ ક્ષત્રિય છીએ. આપણે સૌ એકત્રીસ ટકા ક્ષત્રિયો એક મંચ ઉપર આવવાની જ આવશ્યકતા છે. આજે આવી ગયા ને, જો હું ગરાજદાર બેઠો છું અહીંયા, અહીંયા ઘણા બધા તમામ Thakor છે ને ક્ષત્રિય છે ને બીજા ઘણા બધા કાઠી કરડે બધા અહીં બેઠા છે અહીંયા, છે કે નહીં? આવી ગયા ને મંચ ઉપર? હવે કોઈના બાપાની તાકાત હોય ને તો અપમાન કરીને બતાવે, અમે જવાબ આપવા માટે તૈયાર છીએ. જય મા ભવાની, જય માતાજી.
Thank you Shekhawat સાહેબ. અને ત્યારબાદ આપણા